શહેરના સિનેમા પ્રેમી જનતા માટે હવે ફિલ્મ નિહાળવાની સાથે રિફ્રેશ થઈ જવા માટે વધુ એક જગ્યા ઉભરાઈ ગઈ છે અને આ છે લૂપ સિનેમા શહેરના પ્રાઇમ લોકેશન પર શરૂ થઈ ગયું રહેલું આર્ટ સ્ક્રીન સાથેનું મલ્ટીપ્લેક્સ નવા સિનેમેટિક્સનો અનુભવ કરાવશે શહેરની પ્રેમી જનતા માટે હવે ફિલ્મ નિહાળવાની સાથે રિફ્રેશ થવા માટેની વધુ એક જગ્યા ઉમેરાઈ ગઈ છે આ અંગે લૂપ સિનેમાના અંશુલ ખુરાના અંકિત ખુરાનાએ જણાવ્યું કે શહેરમાં ઘણા બધા મલ્ટીપ્લેક્સિસ છે લૂપ સિનેમા એક નવો અનુભવ સિનેમા પ્રેમીઓને આપશે અહીંયા ડોલ્બી સ્પીકરની સાથે ડોલ્બી સાઉન્ડ એ સાઉન્ડ ક્વોલિટી પણ ખાસ રહેશે સાથે બે પ્રીમિયમ સ્ક્રીન હશે જ્યાં વાયરલેસ ચાર્જિંગની વ્યવસ્થા પણ છે કોફી ઝોન હેલ્ધી ડેઝર્ટ પણ હાજર રહેશે એટલું જ નહીં આ લાઇવ કિચન પણ ઉપલબ્ધ રહેશે સાથે જ થ્રી લેયર પાર્કિંગની સુવિધા પણ છે લુપ સિનેમાની ટેગ લાઇન છે અને રિવ્યૂ રિફ્રેશ અને રિપીટ એટલે કે આ જગ્યા માત્ર સિનેમા નિહાળવાનું સ્થળ નહીં પરંતુ એક રિફ્રેશ માટેનું સ્થળ પણ પુરવાર થશે અંશુલ ખુરાના મેનેજિંગ ડાયરેક્ટર લૂપ સિનેમાઝ તમે જેવી રીતે કીધું ઘણી બધી મલ્ટીપ્લેક્સીસ છે સુરતમાં લૂપ સિનેમાની ખાસિયત એવી છે કે આ આઠ સ્ક્રીન લેઝર પ્લેક્સ છે જેમાં આઠે આઠ સ્ક્રીનમાં લેઝર પ્રોજેક્ટર આપણે રાખ્યા છે આ પહેલો મલ્ટીપ્લેક્સ છે સુરતનો જ્યાં આપણે ડોલ્બી સાઉન્ડ તો તમે દર જગ્યા સાંભળ્યું હોય પણ ડોલ્બી સ્પીકર્સ પણ છે તો એનો જે એક્સપિરિયન્સ છે એ બહુ નવો એક્સપિરિયન્સ તમને મળશે અહીંયા આખા નો એક્સપિરિયન્સ અલગ આપણે મૂકવામાં આવે છે દેર ઇઝ એન લાઈવ કાઉન્ટર એક કોફીનો કાઉન્ટર આપણે સ્પેશિયલી ધ બ્રુ લેબ કરીને બનાવ્યો છે જ્યાં તમને ફ્રેશ બ્રૂડ કોફીઝ મળશે જેનો એક્સપિરિયન્સ એક અનપેનડ એક્સપિરિયન્સ છે બીજા મલ્ટીપ્લેક્સ કરતાં પછી તમને ઇન્ફિનિટી લોન્ચ બનાવ્યો છે જ્યાં બે સ્ક્રીન આપણી પ્રીમિયમ સ્ક્રીન્સ છે જેનો એક્સપિરિયન્સ બીજી બધી સ્ક્રીન્સ કરતાં અલગ છે આપણી પાસે અહીંયા હોમલેન્ડ સિટીમાં ત્રણ બેઝમેન્ટ પાર્કિંગ છે જેમાં સાતસો કાર લગભગ અને બે હજાર ટુ વ્હીલરની સુવિધા છે જે વિચ ઇઝ મોર દેન ઇફે ઇનાફ અને સુરતમાં આટલી મોટી પાર્કિંગ બીજા કોઈ પ્રોજેક્ટમાં નથી ધેર દ બહુ બધું ક્રેસ છે સારી પિક્ચર આવે તો લોકોને મલ્ટીપ્લેક્સ પર જ જોઈ છે મલ્ટીપ્લેક્સ એક એક્સપિરિયન્સ જે સિનેમાનું એક્સપિરિયન્સ છે મૂવી વોચિંગનો એ તમને કોઈ દિવસ ઘરમાં નહીં મળે ટિકિટનું ભાવ યુઝ્યુઅલી તમને ખબર હોય તો ડિસ્ટ્રિબ્યુટર્સ અને પ્રોડ્યુસર્સ યુઝ્યુઅલી ડિસાઇડ કરે છે બટ આપણે શહેરમાં એક કોમ્પિટેટિવ પ્રાઇઝ રાખવાનો છે બીજા મલ્ટિપ્લેક્સિસ અને બીજા થિયેટર કરતાં આપણે વધારે પ્રાઇઝ નથી રાખવું એ કાલથી આપણે પબ્લિક માટે આ મલ્ટીપ્લેક્સ ચાલુ રિપોર્ટ channel eyewitness